હેલો મિત્રો, ક્યારેક જીવનમાં એવો સમય આવે છે જ્યારે કોઈ પણ તમારો સાથ નથી આપતું, ત્યારે આપણને જ પોતાના માટે લડવું પડે છે અને પોતાને સંભાળવું પણ પડે છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપનું સ્વાગત છે અમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો વિશે. જાણીએ કે 7 ઓક્ટોબર મંગળવાર વૃષભ રાશિવાળા માટે કેવો દિવસ રહેશે. મિત્રો, આજે આપણે વિગતે સમજશું કે આવતા દિવસો તમારા માટે કઈ બાબતોમાં સાવચેત રહેવાનો સંકેત આપી રહ્યા છે અને કઈ સારા સમાચાર તમને જલ્દી મળી શકે છે. અમે આ પણ જણાવીશું કે વૃષભ રાશિના જાતકોનું પારિવારિક જીવન, વ્યવસાય, પ્રેમ સંબંધો અને આરોગ્ય કઈ દિશામાં આગળ વધશે. ચાલો મિત્રો, સમય બગાડ્યા વિના શરૂ કરીએ આજનું સંપૂર્ણ રાશિફળ. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે મંગળવાર છે, હનુમાનજીનો પાવન દિવસ. કમેન્ટ સેક્શનમાં જય શ્રી રામ જરૂર લખો, જેથી હનુમાનજી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે. વિડિયોને લાઇક કરો અને જો તમે અમારા ચેનલ પર પ્રથમવાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ પર જરૂર દબાવો, જેથી આગામી બધા વિડિયોની સૂચના તમને સૌથી પહેલા મળે. આજનો પંચાંગ 7 ઓક્ટોબર 2025 મંગળવાર. આજે છે દ્વિતીયા પૂર્ણિમા અને પ્રતિપદા તિથિ અને નક્ષત્ર છે રેવતી નક્ષત્ર. શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. સૂર્યોદય સવારે 6:16 વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે 6:01 વાગ્યે થશે. શુભ મુહૂર્તની વાત કરીએ તો આજે શુભ સમય સવારે 11:47થી બપોરે 12:35 સુધી રહેશે. જો તમે કોઈ શુભ કાર્ય શરૂ કરવા માંગો છો તો આ સમય તમારા માટે અત્યંત શુભ રહેશે. આજનો અશુભ સમય રાહુકાળ રહેશે સાંજે 4:35થી 5:23 સુધી. આ સમય દરમિયાન કોઈ મહત્વપૂર્ણ કાર્યની શરૂઆત ન કરવી. આજનો લકી નંબર છે 7 અને શુભ રંગ છે વાદળી તથા હળવો લીલો. આજનું વૃષભ રાશિફળ. હવે જાણીએ કે આજનો દિવસ વૃષભ રાશિ માટે કેવો રહેશે. મિત્રો, આજે તમારા મનમાં થોડી દ્વિધા અને ગૂંચવણ રહેવાની શક્યતા છે, પણ એ માત્ર ઉપરી છે.
જેમ જેમ દિવસ પસાર થશે, પરિસ્થિતિ સ્પષ્ટ થશે અને તમે હકીકતને વધુ સારી રીતે સમજી શકશો. દિવસની શરૂઆતમાં થોડો ગોટાળો લાગશે, પરંતુ સમય સાથે બધું સામાન્ય થઈ જશે. ફક્ત ધીરજ રાખો અને આત્મવિશ્વાસ સાથે આગળ વધો, સફળતા ચોક્કસ મળશે. જીવનમાં કેટલાક પરિવર્તનો આવશે, પરંતુ એ તમારા ભવિષ્ય માટે શુભ સાબિત થશે. કાર્યક્ષેત્રમાં આ સમય તમારા માટે લાભદાયક અને અનુકૂળ રહેશે. તમને તમારી મહેનતનો યોગ્ય પરિણામ મળશે અને કોઈ પ્રવાસથી પણ લાભ થશે. જ્યોતિષીય રીતે જોવામાં આવે તો આજે ગ્રહોની સ્થિતિ મિશ્ર પરિણામ આપનારી રહેશે. ચંદ્રની સ્થિતિ મનમાં થોડી અસ્થિરતા લાવી શકે છે, જેના કારણે નિર્ણય લેવામાં અટકાવટ થઈ શકે છે. પરંતુ ગુરુ ગ્રહની શુભ દૃષ્ટિ તમારા વિચારોમાં સ્પષ્ટતા લાવશે અને યોગ્ય માર્ગ બતાવશે. શનિદેવનો પ્રભાવ તમને મહેનત અને અનુશાસન તરફ પ્રેરિત કરશે, જેના પરિણામે તમને શુભ ફળ મળશે. મંગળ ગ્રહની ઉર્જાથી તમારા કાર્યોમાં ઉત્સાહ અને ઝડપ આવશે, જેના કારણે તમે અધૂરા કામ પૂરા કરી શકશો. બુધ ગ્રહની કૃપાથી તમારી વાણી અને બુદ્ધિનો લાભ તમને ખાસ કરીને વ્યાપાર અને ટેકનોલોજી ક્ષેત્રે મળશે. સૂર્યનો પ્રભાવ તમારા અંદર નેતૃત્વ શક્તિ વધારશે અને સામાજિક પ્રતિષ્ઠા પણ આપશે. તેમ છતાં રાહુ અને કેતુની સ્થિતિને કારણે પ્રેમ સંબંધોમાં થોડી ગેરસમજ થઈ શકે છે, તેથી સ્પષ્ટ વાતચીત રાખવી જરૂરી છે. પરિવારમાં શાંતિ અને સુખનો માહોલ રહેશે, જે શુક્ર ગ્રહના શુભ પ્રભાવથી શક્ય બનશે. આરોગ્ય પ્રત્યે થોડી સાવધાની રાખવી જરૂરી છે, ખાસ કરીને રક્તચાપ અને મધુમેહ ધરાવતા લોકોએ ધ્યાન રાખવું જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ગુરુ અને સૂર્યના સકારાત્મક પ્રભાવ વધશે, જેના કારણે તમારા જીવનમાં સકારાત્મકતા, સમૃદ્ધિ અને સંતુલન આવશે. આજનો દિવસ તમારા માટે પરિવાર સાથે ખુશીઓ અને મનોરંજનથી ભરપૂર રહેશે. તમારા પ્રિયજનો સાથે સમય પસાર કરવાનો મોકો મળશે, જેના કારણે મન પ્રસન્ન રહેશે. મનપસંદ ભોજનનો સ્વાદ માણવાથી આખો દિવસ ઉત્સાહપૂર્ણ રહેશે. તેમ છતાં દિવસના કેટલાક સમય દરમિયાન તમને કેટલીક પડકારોનો સામનો કરવો પડી શકે છે. આજે તમે સામાજિક કાર્યોમાં સક્રિય રહેશો અને સમાજમાં તમારી ભૂમિકા વધુ સારું બનાવશો. કોઈ પણ કાર્યમાં લાપરવાહી ન કરો, નહીં તો પરિણામ વિરોધી આવી શકે છે.
આજ રોજ નજીકના સંબંધીઓની મુલાકાત થશે, જેના કારણે જૂના સંબંધોમાં ફરીથી મીઠાશ આવશે. પરિવારના મામલાઓમાં કોઈ પ્રભાવશાળી વ્યક્તિની સલાહ લેતા પહેલા ધ્યાન રાખવું જરૂરી રહેશે. તમારા પરિવારજનોની તબિયત પર ખાસ ધ્યાન આપવું પડશે. રાજકારણ અથવા સામાજિક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને વિરોધીઓથી સાવધાન રહેવું પડશે, કારણ કે તેઓ તમારી છબી ધૂંધળી કરવાનો પ્રયત્ન કરી શકે છે. કાર્યબળ પર વધારે દબાણ આજે તમને થાકવણું કરી શકે છે, પરંતુ આ મહેનતનો ફળ ખૂબ સંતોષજનક રહેશે. કોઈ જૂના મિત્રની મુલાકાત તમને ખુશમિજાજ બનાવી દેશે. તમે તમારા ખાનગી જીવન અને આર્થિક મામલાઓને સંતુલિત રીતે સંભાળવામાં સક્ષમ રહેશો. દિવસની શરૂઆત પૈસાની નવી તક સાથે થઈ શકે છે. પરિવારમાં સંપત્તિ, રોકાણ અથવા આવકના સ્ત્રોતને લગતી ચર્ચા થશે. બાળકોની શિક્ષા અથવા કેરિયર સંબંધિત શુભ સમાચાર મળી શકે છે. ઘર અથવા વાહન માટે કોઈ નવી ખરીદી શક્ય છે. વેપાર ક્ષેત્રના લોકો માટે અચાનક લાભ અથવા નવા સોદાની શક્યતા છે. પારિવારિક વાતાવરણ શાંતિપૂર્ણ અને આનંદમય રહેશે. વડીલો પાસેથી આર્થિક મામલાઓમાં લેવામાં આવેલી સલાહ લાભકારી સાબિત થશે. જમીન, સંપત્તિ અથવા વ્યવહારો સાથે સંબંધિત કામ શરૂ કરવા માટે પણ આ દિવસ અનુકૂળ છે. નોકરી કરતા લોકો માટે દિવસ ઉન્નતિભર્યો રહેશે. નવી નોકરીનું પ્રસ્તાવ અથવા પ્રમોશનની શક્યતા બની શકે છે. બેન્કિંગ, શેર બજાર અથવા નાણાકીય ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને ખાસ લાભ મળવાનો સંકેત છે. કોઈ મુલાકાત અથવા ઇન્ટરવ્યૂમાં સફળતા મળી શકે છે, જેના કારણે મનોબળ વધશે. ઓફિસમાં તમારી કાર્યક્ષમતા માટે પ્રશંસા મળી શકે છે. મિત્રો, કોઈપણ મુશ્કેલ પરિસ્થિતિમાં ડરવાને બદલે ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. વગર પૂછ્યા કોઈને સલાહ આપવી કે બીજાઓના મામલામાં હસ્તક્ષેપ કરવાથી બચો, કેમ કે તેનું નુકસાન તમારા પર જ પડી શકે છે. હવે વાત કરીએ તમારી લવ લાઈફ વિશે. પ્રેમ સંબંધોમાં આજે કેટલીક પડકારો આવી શકે છે. જો કોઈ સંબંધ હવે પહેલાની જેમ ચાલતો નથી, તો તેને બંધ કરીને આગળ વધવું શ્રેષ્ઠ રહેશે. વ્યવહારિક જીવનમાં મીઠાશ અને સામંજસ્ય રહેશે, જેના કારણે ઘરના વાતાવરણમાં શાંતિ રહેશે. તેમ છતાં, પ્રેમ સંબંધોમાં કોઈ ગલતફહમીને કારણે દૂરી આવી શકે છે, એટલે તમારા ગુસ્સો અને ચીડવટ પર કાબૂ રાખો અને પરિસ્થિતિને સમજદારીથી સંભાળો. જો તમને લાગે કે કોઈ વાત કે વસ્તુ તમારા જીવનમાં વધારે ઉપયોગી નથી, તો તેના માટે વધારે પ્રતિક્રિયા કરવાનું ટાળો.
જો તમે તમારા સંબંધને આગળ વધારવા માંગો છો, તો તે નાના નાના તણાવ અને ખણખણાટ ભરવાનો પ્રયત્ન કરવો જરૂરી છે જે મનમાં વિવાદ ઊભો કરે છે. આ માટે તમારા ભાવનાઓ થોડા બાજુ પર રાખી સ્થિતિને સમજદારી અને પરિપક્વતા સાથે જોવાનું જરૂરી છે. શક્ય છે કે આ વિચારોથી તમને તમારા વિશે નવી સાચાઈ અથવા સ્પષ્ટતા મળી શકે. હાલે માટે તમે સામાજિક જીવનથી થોડું દૂર રહીને એકલામાં સમય ગાળવવાનો પસંદ કરો. જો તમારા દિલમાં કોઈ માટે સાચી ભાવનાઓ છે, તો તેમને વ્યક્ત કરવામાં હિચકચાવશો નહીં. તમારા પ્રેમનો ઇઝહાર કોઈ નાના ભેટ કે એક ગુલાબના ફૂલ સાથે કરો. તમારા આ સાચા ભાવ તેમને નિશ્ચિત જ પ્રભાવિત કરશે. બાળકો માટે આજે દિવસ થોડો પડકારભર્યો હોઈ શકે છે, તેથી સતર્ક રહો. અજરૂરી કામોમાં ફસાવટથી બચો અને માત્ર જરૂરી કામ પર ધ્યાન આપો. જો તમે જીવનસાથી શોધી રહ્યા છો, તો થોડું રાહ જોવો, કારણ કે ધૈર્યનું પરિણામ મીઠું હોય છે. અને લગ્નશુદ્ર માટે આજે રોમેન્ટિક પળો લાવનાર દિવસ છે. આ પળોનું દિલ ખોલીને સ્વાગત કરો, જેથી સંબંધમાં મીઠાશ વધે. હવે કરિયર વિશે વાત કરીએ. આજે તમારા કામ અને ઉપસ્થિતિની પ્રશંસા થશે. તમારી ઉત્સાહ અને મહેનતના કારણે કાર્યક્ષેત્રમાં સારા પરિણામ મળશે. તમારા કરિયર પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે આ સમય બહુ અનુકૂળ છે. નાના વાતોમાં અટક્યા વિના તે લક્ષ્યો પર ધ્યાન આપો જે તમારા ભવિષ્યને વધુ અસરકારક બનાવે. કુંભ રાશિના જાતકો માટે આજે દિવસ સકારાત્મક પરિણામ લાવનાર રહેશે. નોકરીમાં તમારી સર્જનાત્મકતાની પ્રશંસા થશે અને નવા વિચાર તમને લાભ આપશે. વેપારીઓ માટે આ સમય કંઈક નવું શરૂ કરવા કે વ્યવસાય આગળ વધારવા માટે શુભ છે. તમારી બુદ્ધિમત્તા અને બોલવાની કુશળતા આજે તમારા માટે લાભદાયક સાબિત થશે. ટેકનિકલ ક્ષેત્રના લોકો માટે પણ દિવસ ઉત્તમ રહેશે. વિરુદ્ધ પક્ષીઓ તમારી સફળતાને જોઈને આશ્ચર્યચકિત રહેશે. હવે આરોગ્ય વિશે જાણીએ. પહેલેથી ચાલી રહેલી કોઈ બીમારી અથવા તકલીફ આજે ફરીથી દેખાઈ શકે છે. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસવાળા લોકોને પોતાના ખોરાક પાનમાં બેદરકારી ન કરવાની સલાહ છે. આજે તણાવ, માથાનો દુખાવો અથવા માઇગ્રેન જેવી સમસ્યાનો સામનો પણ થઈ શકે છે. જે દવાઓ તમે નિયમિત રીતે લેતા હો તેના વિશે ડોક્ટરથી ફરી સલાહ લો, કારણ કે દવાના પ્રમાણમાં ફેરફાર જરૂરી થઈ શકે છે.
વૃદ્ધોને પોતાની તંદુરસ્તી પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. પોતાના ખોરાકની ગુણવત્તા પર ધ્યાન આપો અને નિયમિત રીતે યોગ અને હલકું વ્યાયામ કરો. આજે ઉપાય તરીકે પીપળના વૃક્ષ નીચે દીવો જલાવો, આ તમારા માટે શુભ રહેશે. મિત્રો, સકારાત્મક વિચાર સાથે આગળ વધો અને આત્મવિશ્વાસ જાળવો. તમારો દિવસ મંગળમય હોય. નમસ્તે મિત્રો, રાધે રાધે.